બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજની ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં જિલ્લાના અધ્યક્ષની જેને જવાબદારી મળવાની છે એ નિમિત્તે અહીંયા ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ આદરણીય અલ્પેશભાઈ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય ભરતભાઈ, જેમને સમગ્ર સહ ઇન્ચાર્જ અને જુનાગઢના અમારા કાર્યકર્તા આદરણીય જેકેભાઈ, જિલ્લાના સંગઠન પર્વના ઇન્ચાર્જ આદરણીય પ્રફુલભાઈ, ડોક્ટર દીપકભાઈ, જિલ્લાના મહામંત્રીશ્રીઓ આદરણીય હેરમાજી, રવિભાઈ, નરેન્દ્રસિંહજી, નાગદાનભાઈ, સાખિયાજી તથા મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ અગિયાર લોકોથી શરૂ થઈને અગિયાર કરોડ કરતા વધારે સદસ્યો બનેલી પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. અને પાર્ટીની અંદર પાર્ટીના બંધારણ પ્રમાણે પાર્ટીની અનેક જવાબદારીઓ આપણે રાષ્ટ્રીય અધ્યક્ષથી લઈ અને બૂથ અધ્યક્ષ સુધીની આપણે જવાબદારીઓ આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં રાજ્યની અંદર માન્ય પાટીલ સાહેબના નેતૃત્વમાં જે રીતે સંગઠન કામ કરી રહ્યું છે અને આપણા લોકલાડીના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈની વિકાસલક્ષી યોજનાઓ જે રીતે આખા સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પણ ખૂબ સરસ રીતે કામ કરી રહ્યું છે. અને તાજેતરમાં તમામ નગરપાલિકાઓ આપણે ભારતીય જનતા પાર્ટીના સૌ ઉમેદવારો જીતી અને જંગી બહુમતીથી જીત્યા છીએ, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશા ચૂંટણી માટે નથી લડતો, એ હંમેશા પ્રજાની વચ્ચે હોય છે. એ પછી કોઈ કુદરતી આફત હોય, કોરોના જેવી મહામારી હોય, કોઈ પૂરગ્રસ્ત હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સ્વનો નહીં પણ સૌનો વિચાર કરીને હંમેશા પ્રજાની વચ્ચે તન મન અને ધનથી ઉભો રહેતો કાર્યકર્તા હોય છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે આ દેવ દુર્લભ કાર્યકર્તાઓના સમયદાનના કારણે આજે ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર વિશ્વમાં સૌથી મોટી પાર્ટી બની હોય એનું કોઈ એક કારણ હોય તો આપ સૌ કાર્યકર્તાઓની મહેનત છે. અને આપ સૌ કાર્યકર્તાઓની મહેનતના લીધે આજે ભારતીય જનતા પાર્ટી દિન પ્રતિદિન એક પછી એક શિખરો સર કરતી જાય છે. એ કાર્યકર્તાની સાથે ખભો ખભો મિલાવી અને આપણે આવનારા દિવસો ભારતીય જનતા પાર્ટીની તાકાત, વ્યાપ અને વિકાસના માર્ગને આપણા થકી પ્રજા સુધી પહોંચાડી શકાય એના માટે આવનારા દિવસોમાં આપણને જે જવાબદારી મળે છે કાર્યકર્તાને એ વહન કરવા માટે આપણે સૌએ સક્ષમ થવાનું છે, કાર્યરત થવાનું છે. નાનામાં નાનો બૂથમાં કામ કરતો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સૌથી મોટું સમયનું દાન આપે છે. આપણા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની ચૂંટણી થાય ત્યારે પ્રદેશના પ્રતિનિધિ તરીકે રાજકોટ જિલ્લાના ચાર પ્રતિનિધિની નિમણૂક એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવી છે. શ્રી અશોકભાઈ મહેતા, ગોંડલમાંથી શ્રી ઘનશ્યામભાઈ કાછડિયા, જેતપુરમાંથી શ્રી જસુમતીબેન કોરાટ અને ધોરાજીમાંથી શ્રી પ્રવીણભાઈ માકડિયા. આ ચારે આપણા આગેવાનો એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આપણા અધ્યક્ષની ચૂંટણીના મતદારો છે અને અધ્યક્ષની જ્યારે ચૂંટણી થાય ત્યારે તેઓ અપેક્ષિત રહેવાના છે.
ભારત માતા કી. જોરદાર જય બોલાવો, કોક ખાલી જય બોલે પાછળથી કોકની દરખાસ્ત કરી, મારે તો દરખાસ્ત જ કરવાની. ભારત માતા કી. આજના આ રાજકોટ જિલ્લા ભાજપના અધ્યક્ષની વરણી માટે જેમને આખી સંગઠનની ચૂંટણી પ્રક્રિયામાં રાજકોટ શહેર જિલ્લાના ક્લસ્ટરની જવાબદારી આપી છે અને પ્રદેશ ભાજપમાં જેમણે બક્ષીપંચ મોરચામાં ગામો ગામ સુધી નાના નાના સમાજનો અવાજ બનીને આપણી પાર્ટીએ જેમને રાજ્યસભાનું પ્રતિનિધિત્વ આપ્યું છે એવા મારા પરમ મિત્ર રાજ્યસભાના સાંસદ આદરણીય મયંકભાઈ નાયક, આપણા જિલ્લામાં આખી સંગઠનની ચૂંટણી રચના પૂર્ણ કરવામાં એક એક તાલુકામાં ફેર્યા છે અને આપણા સૌરાષ્ટ્રના કાઠિયાવાડની મહેમાનગતિ માણી છે એવા આશીષભાઈ દવે, ચાવડા સાહેબ, જિલ્લા ભાજપના અધ્યક્ષ અલ્પેશભાઈ, નાગદાનભાઈ, ડીકે સાહેબ, રવિભાઈ, હરેશભાઈ, બાપુ, સૌ આગેવાનો અને આપ સૌ કાર્યકર્તાઓ, હું આપ સૌની વચ્ચે રાજકોટ જિલ્લા ભાજપના આગામી ત્રણ વર્ષના અધ્યક્ષ માટે આપણી વચ્ચે ખૂબ યુવાન, ઉત્સાહી, કર્મઠ કાર્યકર્તા તરીકે જેમણે કામ કર્યું છે અલ્પેશભાઈ ઢોલરિયાના નામની.
આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી ના સંરચના સંગઠનની છે, એના અન્વયે આજે રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાની જવાબદારી પ્રદેશ ભાજપ તરફથી આપવામાં આવી છે. આ જવાબદારી તેઓ સફળતાથી વહન કરશે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે આગામી દિવસોમાં જે કાર્યક્રમો આવશે એ કાર્યક્રમો લઈને હંમેશા પ્રજા વચ્ચે જવાના. આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં ગુજરાતની અંદર માન્ય ભૂપેન્દ્રભાઈની સરકારની જે વિકાસલક્ષી નીતિઓ છે અને સંગઠનમાં માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જે રીતે સંગઠન અને સરકાર સમન્વયથી કામ કરી રહ્યું છે, એ આગામી દિવસોમાં રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય અલ્પેશભાઈ ઢોલરિયા અને એમની નવી ટીમ એ રાજકોટ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત કરવા માટે કામ કરશે. હું આપના માધ્યમથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટી અને એના સંગઠનને મજબૂત થાય એ માટેના સતત પ્રયત્નશીલ રહે એ માટેની એમની પ્રભુ શક્તિ આપે એવી પ્રાર્થના કરું.